PhD PhD શબ્દનું full form Doctor of Philosophy થાય છે. ફ્રેન્ડ્સ, ડોક્ટર ઓફ ફિલોસોફીને PhD કહેવામાં આવે છે. ડોક્ટરેટની ડિગ્રી મેળવનાર પોતાના નામની સામે ડોક્ટર ટાઇટલનો ઉપયોગ કરી શકે છે અને તેને ડોક્ટર તરીકે ઓળખવામાં આવે છે. PhD અત્યંત પ્રતિષ્ઠિત અને યુનિવર્સિટી દ્વારા આપવામાં આવતી ઉચ્ચતમ શૈક્ષણિક ડિગ્રી છે. PhD પ્રોગ્રામમાં રિસર્ચ માટે ઓછામાં ઓછા ત્રણ વર્ષ લાગે છે. તમે engineering, biochemistry, accounting, physics, mathematics જેવા અનેક વિષયમાં PhD કરી શકો છો. આમ ડોક્ટર ઓફ ફિલોસોફીનું સંક્ષિપ્ત રૂપ PhD છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.